નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. શ્રાવણ માસ દરમિયાન રાપર તાલુકાના શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા. kutch જિલ્લાનો સૌથી પૌરાણિક વિસ્તાર એટલે વાગડ વિસ્તાર. વાગડ એટલે પાંડવ યુગના વિરાટ રાજાની નગરીનો વિસ્તાર. એવી આ તપોવન ભૂમિમાં અનેક સંતો મહંતોએ તપ અને સાધના કર્યાના પુરાવા મળી રહ્યા છે. ત્યારે વાગડ વિસ્તારનું મુખ્ય મથક પર પૌરાણિક નગર હોવાના પુરાવા મળી રહ્યા છે. રાપર ક્યારે વસ્યું અને કોણે એ કોઈ પુરાતત્વવિદ પુરવાર કરી શક્યો નથી. મહાભારત કાળની આ નગરીમાં અનેક પૌરાણિક શિવાલય આવેલા છે, જેમાં સૌ પ્રથમ વાત કરીએ રામેશ્વર મહાદેવની, તો આ મંદિર આથમણા નાકા પાસે આવેલ ફલકુ નદીના કિનારે આવેલું છે, જેની સ્થાપના ક્યારે થઈ તે કોઈ કહી શકતું નથી. તો નજીકમાં જ સદીઓ જૂનું દુધેશ્વર મહાદેવ મંદિર છે. માલીચોકમાં અંકલેશ્વર મહાદેવ, પોસ્ટ ઓફિસ નજીક જાગેશ્વર મહાદેવ, તો પૌરાણિક મહત્વ ધરાવતા નગાસર તળાવ કે જે પૌરાણિક સમયમાં નાગા બાવાનો સંઘ દર્શન કરવા માટે જતો હતો ત્યારે પાણીની તરસ લાગી અને નહાવા માટે પાણીની જરૂરિયાત ઊભી થઈ, એટલે આ તળાવને રાતોરાત નાગા બાવાના સંઘ દ્વારા બનાવવામાં આવેલ અને તેમના દ્વારા નાગેશ્વર મહાદેવની સ્થાપના કરવામાં આવી હતી. આ મંદિરમાં નગાસર તળાવમાં સ્નાન કરીને સ્વામિનારાયણ ભગવાને પૂજા કરી હતી. આમ રાપર શહેરમાં આવેલા શિવાલયો ખૂબ જ પૌરાણિક છે. તો બાલાસર નજીક આવેલ નીલાગર મહાદેવની પૂજા પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન પૂજા કરવા આવતા હતા અને નકુલે પોતાના હાથે આ શિવલિંગની રચના કરી છે. ભોયરા વાટે હાલનું ગેડી તે વખતના વિરાટનગરથી આ મંદિરમાં પૂજા કરવા માટે પાંડવો આવતા હતા. એક જ પથ્થરની ગુફામાં આ મંદિર આવેલું છે. આવા અનેક શિવાલય વાગડ વિસ્તારમાં આવેલા છે. દર વર્ષે શ્રાવણ માસ દરમિયાન ભવિકજનો પૂજા અર્ચના કરવા માટે વહેલી સવારે આવે છે. આ અંગે વેપારી આગેવાન ઉમેશભાઈ સોની, પ્રકાશભાઈ આહિર, વાસુદેવ જોશી, ભીખુભા સોઢા, ખીમજીભાઈ માલી, મેહુલ જોશી, હાર્દિકભાઈ માલી સહિતના ભાવિક ભક્તો, ભાઈ બહેનો ઉપસ્થિત રહે છે. શ્રાવણ માસ દરમિયાન રાપર પીઆઈ જે બી બુબડિયા દ્વારા ખાનગી પહેરવેશમાં પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે. આમ પૌરાણિક નગરી ગણાતા વાગડ વિસ્તારમાં શ્રાવણ માસ દરમિયાન શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ?
દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.